હાય ગાઈસ, ગુડ મોર્નિંગ, Mahadev. કેમ છો બધા? ShobhuNavuVlog31માં આપનું welcome છે. અમે રાતે ગયા હતા એક જગ્યાએ, જનોઈ હતી એટલે એની રાંદલ શણગારવાની ગયા હતા. એ કાલે નવનીતને જનોઈ કરાવવાની છે અને રિલેટિવ છે એટલે અમે ગયા. બહુ મસ્ત મજાની વાડી રાખી હતી, મંદિર છે, બહુ મસ્ત મજાની કડવા પટેલની વાડી છે. જોયું તો આ લોકોએ રાંદલ મસ્ત મજાના શણગારી લીધા હતા એટલે બે પાંચ મિનિટ બેસી.
કેમ છો બધા? મજામાં? ShobhuNavuVlog31માં આપનું welcome છે. આજે અમે જઈ છીએ એક જગ્યાએ, જનોઈ છે અમારા રિલેટિવમાં નહીં, એટલે હું તમને બતાવીશ અમારે જનોઈનો પ્રોગ્રામ કેવો હોય એવો. અમે અહીંયા જઈ છીએ.
મસ્ત મજાના અમે પહોંચી ગયા છીએ. મસ્ત મજાનો માંડવો રેડી થઈ ગયો છે અને અમે બધા બેઠા છીએ. આપણે પહેલાં આવી ગયા છીએ. હું ને જયું બહુ મસ્ત મજાનું એન્જોયમેન્ટ કરતા હતા. જયું એ ચશ્મા મસ્ત પહેર્યા છે જો. પછી અમે મસ્ત મજાની રીતે બેઠા હતા. પછી નવનીત એની વિધિ એટલે ટૂંકમાં એનો પૂજા પોની બધું કાઢી અને એનું આપણે કર્યું ડેકોરેશન. લાલભાઈ આવી ગયા છે. હવે લાલભાઈ એને હેલ્પ કરાવે છે અને જયુને ઊભો છે. જો જયુને બોલાવે છે લાલા મામા. અને હું જયું બહુ મસ્ત મજાનું એન્જોયમેન્ટ કરતા હતા. અમે થોડીક રીલને ફોટા ઉતાર લઈ. ફાઇનલી જો વિધિ ચાલુ થાય છે, મસ્ત મજાની વિધિ ચાલુ થઈ જાય. એટલે તમને લોકોને ખ્યાલ હોય તો બ્રાહ્મણમાં જનોઈ હોય. અમે બ્રાહ્મણ છીએ એટલે અમારા બ્રાહ્મણમાં જનોઈ હોય. જનોઈની આ વિધિ કરવી પડે, કેમ કે આ જે ભાઈ છે ને નાનકડો બાબુ, એને હોસ્ટેલમાં મૂકવાનો છે. એટલે એની અમારે જનોઈ પહેરેલી હોય તો જ હોસ્ટેલમાં રાખે, નકર ત્યાં પહેલાં જનોઈ દેવડાવે. એટલે ભાઈ હોસ્ટેલમાં જવાનો છે એટલે અહીંથી જ એને જનોઈ દઈ દઈએ છીએ. જનોઈમાં બધી વિધિ હોય, ટૂંકમાં લગ્ન જેવી જ હોય, ખાલી એક વહુ ઘરે ન આવે, બાકી બધી એવી જ વિધિ હોય. ચાક વધાવવાની, ધૂળ લેવાની, ગોતીડો બધુંય હોય. અમે બધા ગયા હતા ચાક વધાવવા. જો ઢોલ બહુ મસ્ત મજાના વાગતા હતા અને મસ્ત મજાની રીતે ગીતો ગાતા હતા બધાય. પછી પાંચ બાયું ધૂળ લઈ લે અને ત્યાંથી જ, એટલે ધૂળની વિધિ હોય લગ્નમાં બધાયને હોય જ, એવી જ વિધિ હોય અમારે. અને જયું મસ્ત મજાનું એન્જોયમેન્ટ કરતો હતો. પગથિયાને અડ્યો પણ એ ગરમ હતું એટલે હાઈલો આવ્યો, ન કરીને બેહત. પણ એની જો બહુ મજા આવે છે, એ મસ્ત એન્જોય કરે છે. પવન બહુ મસ્ત હોય છે અહીંયા. તમે લોકો એ રાંદલમાના દર્શન કરી દો. રાંદલમાં સૌનું ભલું કરે. જો જય રાંદલમાં લખી દેજો કોમેન્ટ સેક્શનમાં. અને જો ધૂળની વિધિ ચાલુ હતી, ધૂળ લઈને આવી ગયા છે. જયું રહેતો નહોતો એટલે જયુને લાલભાઈ પાસે રાખી દીધો. અને આ મારા વરરાજા છે, જો એ મસ્ત મજાનો ફરાળ કરે છે એટલે જયુને મસ્ત ફરાળ કરાવે છે. એ મસ્ત એન્જોયમેન્ટ કરે છે અને આ એના ફ્રેન્ડ પણ મસ્ત એન્જોયમેન્ટ કરે છે. જો ગાઈસ, હવે જો મામેરા ભરવાની વિધિ ચાલુ છે, ત્યાંથી મામેરા ભરાશે એટલે છોકરાવાળાના મામાવાળાને બધા મામેરા ભરશે. જો અને એ વિધિ ચાલુ થઈ ગઈ છે. અમે બધા અહીંયા આ સાઈડ બેઠા હતા, વાતું કરતા હતા, રાહ જોતા હતા. મસ્ત મજાના મામેરિયા રમતા હતા, બહુ મજા આવી. મામેરિયા બહુ મસ્ત હતા બધા, સારું બહુ એન્જોય બહુ સરસ રીતે થયું અને બહુ મજા આવી. આ બધા બહુ મસ્ત મસ્ત રમીને બધા આવતા હતા. જો આ મામેરિયા છે જો, અને મામેરાની વિધિ ચાલુ થાય છે હવે.
જયુભાઈને અત્યારે ફૂલ નીંદર આવે છે, ખુરશીમાં બેઠા બેઠા સૂવે છે. ચિલ્લર પાર્ટી બહુ મસ્ત રમે છે, બચ્ચા પાર્ટી બધા મોટા પણ બહુ સારી રીતે રમે છે. જો ગાઈસ, હવે અમે બહાર નીકળ્યા. બહાર એટલો મસ્ત ઠંડો પવન છે અને બહુ સારું છે, પણ થોડીક વાર રાઈડ કરી પછી જાસી બેસવા અને પવન મસ્ત છે તો એન્જોયમેન્ટ કરવા. હજી આ બધું શું કહેવાય, મામેરાની વિધિ હજી બાકી છે. અને આ અમારા વરરાજાના મમ્મી છે, એ જો મસ્ત મજાનું રમે છે, ફૂદડી ફરે છે. અને આ ફાઇનલી અમારી મામેરાની વિધિ ચાલુ થાય છે. અંદર માંડવાની વિધિ હતી એ પતી ગઈ, ધૂળની હતી એ વિધિ પતી ગઈ, ચાક વધે એવા અને મામેરાઈ ભરાઈ ગયા છે. હવે અમે બહાર આવ્યા થોડીક વાર, જોયું ને મસ્ત મજાનો હિંચકા ખાવા છે, એટલે જો એ સરસ રીતે હિંચકા ખાય છે, એની બહુ મજા આવે છે. નવનીત એના ફ્રેન્ડ જોડે વાત કરતા હતા અને અમે જો મસ્ત મજાનું હું ને જયું એન્જોય કરી છીએ. હિંચકાની બહુ સારી વ્યવસ્થા હતી, બહુ સારી વાડી હતી. હું, નવનીત ને લાલભાઈ મસ્ત મજાના બેઠા હતા, વાતો કરતા હતા, બહુ મજા આવી અમને, કેમ કે લાલભાઈ અમારા જોડે કામમાં હતા. પછી નવનીત કે લાવો થોડીક વાર બધા રમે છે તો હું એક દડો મારી લઉં. જો એની બહુ મજા આવી બે દડો રમવાની, એને બહુ ગમે છે. પણ એ કામમાં નવરા થાય નહીં એટલે કંઈ કરી ન શકે. પાછા અમે અંદર આવી ગયા તો અહીંયા પીઠીની રસમ ચાલુ થતી હતી, એટલે હવે અમે અહીંયા બેસી જઈએ, અમારો વારો આવી જાય. એમના ફઈ છે એ આપણે લગ્નમાં જેમ જળવા આવે એવી રીતના જળવાના હોય, એ ફઈબા બધું કરે. એમને બે ફઈ છે, એટલે જો એના બે ફઈ બહુ મસ્ત મજાની વીટીઓ લઈ આવ્યા હતા, પહેરાવી. એના મમ્મી પપ્પા છે અને અમારા ભાઈ છે જેની જનોઈ છે. બધું વિધિ પતી ગઈ, જમવાનું થઈ ગયું છે રેડી. હવે જમી લઈ, જમીને ઘરે જાય. ઘરેથી આપણે મસ્ત મજાના રેડી થઈ ગયા દાંડિયા રસ માટે. જોવો ગાઈસ, હું કેવી લાગુ છું. અને અમે પહોંચી ગયા, દાંડિયા રસ ચાલુ થઈ ગયા હતા, કેમ કે આ છેટ વાંકિયા હતું, ધ્રોલથી વાંકિયા આઘું થાય, એટલે ત્યાંથી અમે પાછા આવી આવ્યા ઘરે. મસ્ત મજાનું હું રમી આવી, પછી મેં જોયું ને મસ્ત મજાની ચકેડી ખવડાવી. જો એને બહુ મજા આવી. આપણો બીજો દિવસ સ્ટાર્ટ થઈ ગયો છે. બે દિવસનો પ્રસંગ હોય, એક દી મસ્ત મજાનું એન્જોયમેન્ટ કર્યું, આ બીજો દિવસ ચાલુ થઈ ગયો છે. બીજા દિવસે આપણે ફાઇનલી ઘરેથી રેડી થઈને જાય છીએ પાછા આપણે વિધિમાં, કેમ કે હજી ઘણી બધી વિધિ બાકી હોય હજી અમારે. અને જયુભાઈને અમે રેડી કરી દીધા છે. જયુભાઈ મસ્ત મજાનો પિંક કલરનું ટી શર્ટ પહેરી લીધું છે અને મસ્ત મજાની મારી જેમ ચશ્મા ચડાવ્યા છે. પછી અમને આવ્યા હતા લાલાભાઈ તેડવા અને હું મસ્ત મજાનો એક બાજોટ જોતો હતો એટલે બાજોટ લઈને જતા હતા. અમે હાઈવે પહોંચી ગયા હતા. હવે ફાઇનલી અમે અહીંયા પહોંચી જાય. અમે અહીંયા પહોંચી ગયા ત્યાં એમને પાટે બેસાડવાની વિધિની હતી એટલે એ ચાલુ પાટે બેસાડવાની વિધિ ચાલુ હતી, પણ તેની પહેલાં થોડીક વાર આ લોકો ફોટા પાડી લે, બધા મસ્ત મજાના ફોટા પાડતા હતા. અને અહીંયા ગ્રહ શાંતિ ચાલુ હતી, જયુભાઈના રમકડાથી રમતા હતા અને ફાઇનલી ભાઈને પાટે બેસાડી દીધા છે. હવે જો બધા એના ફોઈની બધા આવે છે.
અને એને પાટે બેસાડવો પડે. વરરાજા તો સરસ દાંત કાઢે છે, મસ્ત લાગે છે વરરાજા. જો સરસ કપડાં પહેર્યા છે અને આ એમના ફોઈ છે, એ મસ્ત રીતે જો વરરાજાને પાટે બેસાડ્યા છે. જુઓ. ફાઇનલી એને કપડાં ચેન્જ કરીને લઈ આવ્યા છે. હવે બધી જનોઈની વિધિ ચાલુ થશે અને જો આ ગાઈઝ, આ લોકો બધા ફૂલ ઉડાડે છે અને હવે અમારી જનોઈની વિધિ બધી ચાલુ થશે. ભાઈ માંડવામાં આવી ગયા છે. હવે એની ગ્રહ શાંતિ ચાલુ થઈ છે અને જનોઈની વિધિ ચાલુ થશે. ભાભી બહુ મસ્ત મજાના તૈયાર થઈને આવ્યા હતા. ભાઈ સરસ લાગતા હતા અને નાના અમથા ભાઈ પણ મસ્ત લાગતા હતા. લાલભાઈએ વિધિ ચાલુ કરી જનોઈની. જયુભાઈ રમતા હતા, લાલભાઈ હતા, પછી કૌશલભાઈ હતા, નેનું હતા, ત્રણેય હતા. મસ્ત મજાની વિધિ ચાલુ કરી છે અને બધું સમજાવે છે અને બધું શીખવાડે છે, કેમ કે હવેથી જનોઈ એક અમારી પવિત્ર વસ્તુ છે, એને સાચવવાની રહેશે. જો એ જનોઈની અમારી વિધિ આવી રીતના ચાલુ થઈ. જુઓ.
હું ને જયુભાઈ પહોંચી ગયા જમવા, કેમ કે નવનીતને વાર લાગે એમ છે. જયુભાઈ મસ્ત મજાનું જમતા હતા. જમણવાર બહુ મજા આવી, શ્રીખંડ હતો. અને અમારામાં એવું હોય કે જો જનોઈની વિધિ ચાલુ થાય પછી વચ્ચે એવી એવી વિધિ એક આવે કે ભિક્ષા માંગવા જવાની હોય. એટલે જો અમારા વરરાજા છે એ ભિક્ષા માંગવા જાય છે બધા પાસે, જી આપી જી આવે ને એ ભિક્ષા આવે એ બધું એને જે ગુરુ થાય એ ગુરુને બધી આપી દેવાની રહેશે. નવનીત ત્યાં બેઠા છે. નવનીત થોડીક વાર ફ્રી થઈને અને જયુભાઈને નીંદર આવી ગઈ, જયુભાઈ સુઈ ગયા ની અન્ય. ભિક્ષા માગી આવ્યા પછી એક એવી વિધિ, મસ્ત મજાની બધી વિધિ ચાલુ થઈ ગઈ હતી. અને હવે હજી આ એક વિધિ કહેવાય કે એમાં ગુરુ એને મંત્ર દે, એટલે એને મંત્ર કરવાનો હોય. અને હું ને જયુને વેટ કરતા હતા, કેમ કે એને એક માળા પહેરાવાની હોય. એટલે મેં એના માટે મસ્ત મજાનો ચાંદીનો ચેન અને ચાંદીનો એક પારો લીધો હતો રુદ્રાક્ષ વાળો, એ પહેરાવાનો હોય. અને ગ્રહ શાંતિની વિધિ ચાલુ છે. મહેમાન જો કેટલા બધા છે. અને જો આ યજમાન છે, એટલે યજમાન એટલે ભાઈ ભાભી છે. ફાઇનલી ગુરુ મંત્ર દઈ દીધો છે અને આ મેં એમના માટે ચેન જે લીધો છે એ નવનીત પહેરાવે છે, એટલે માળા પહેરાવી કહેવાય. ગુરુ એમને માળા પહેરાવે છે, એટલે માળા જો એ પહેરાવે છે. બધું સમજાવ્યું અને મસ્ત મજાનો ચાંદીનો ચેન અને પારો પહેરાવી દીધો છે. જયુભાઈ મસ્ત મજાનું ઉઠીને પાછા ફ્રેશ થઈ ગયા છે. તોય મારા હવનની બધી વિધિ પતી ગઈ હતી. હજી એક વિધિ આવે આપણે બળવરોઠ દોડવાની વિધિ, પણ હું તમને બતાવી નહીં શકું, કેમ કે અહીં હું વિડીયો ઉતારી ન શકી. જયુને મેળે નહોતો આવતો, એટલે જયુ રહેતો નહોતો, એટલે હું એને બહાર લઈ ગઈ હતી. એટલે ફાઇનલી અહીંથી અમારી જનોઈની વિધિ પૂરી થાય છે. નેક્સ્ટ બ્લોગ આવશે, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મહાદેવર, બાય. અને આવી રીતના મારા બ્લોગ જોતા રહેજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ બ્લોગ આવશે હો મારો.